તો એક મહત્વના સમાચાર સામે આવે છે, જેમાં AMCની કચરાની ગાડી જશોદાનગરમાં 4થી 5 ગાડીઓને લપેટમાં લીધી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આજે સવારે ઓફિસ અવર્સમાં જશોદાનગર ચોકડી બ્રિજ નીચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા, પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મોટા ભાગના ડ્રાઈવરો કાયદાની એસી તેસી કરીને વાહન ચલાવતા હોય તેવું સામે આવી રહ્યું છે. ટીવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે AMCની ગાડીએ 4થી 5 આ વાહનોને અડફેટે લીધા હતા અને જે વાહન ચાલકો હતા તેમને ગંભીર ઈજાઓ થઈ હતી અને લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને તેમણે ડ્રાઈવરને પકડીને પોલીસને હવાલે કર્યો હતો. ટીવી સ્ક્રીન પર જોઈ શકીએ છીએ કે એક ફોર વ્હીલર ગાડીને પણ AMCની ગાડીએ ટક્કર મારી દીધી હતી. થોડા સમય અગાઉ પણ નહેરુનગર પાસે આવેલી આઝાદ સોસાયટીમાં ડોર ટુ ડોર કચરો એકઠી કરતી એક નાની ગાડીએ પણ એક મકાનની કમ્પાઉન્ડ વોલ સાથે આ ગાડી અથડાતા દિવાલને ધરાશાયી કરી નાખી હતી. અત્રે પણ જશોદાનગર ચોકડી પાસે આવો જ એક બનાવ બન્યો છે, પરંતુ જાહેર રસ્તા પર AMCના મોટા ડમ્પરે 4થી 5 નાના મોટા વાહનોને પોતાની અડફેટે લીધા હતા અને આ ડ્રાઈવરને છેવટે પકડીને પોલીસને હવાલે કરાયો હતો અને જે ઈજાગ્રસ્તો હતા, જે ગંભીર રીતે ઈજાગ્રસ્ત હતા, તે લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.